સુરતમાં વારંવાર નશીલા પદાર્થોનું વેચાણ કરનારો ઝડપાઈ રહ્યા છે. તો ગુજરાતના દરિયા કિનારો પરથી નશીલા પદાર્થો મળી આવવાની ઘટનાઓ બનતી હોય, જેને લઈને સુરતની એસઓજી અને પીસીબી પોલીસની ટીમે મરીન ફોર્સ, ડોગ સ્ક્વોડ અને ડ્રોન દ્વારા સુવાલીના દરિયા કિનારે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. તેની પર નજર કરીએ. No Drugs in Surat City અભિયાનને surat police સફળ બનાવી રહી છે, તો બીજી તરફ ગુજરાતના દરિયા કિનારાઓ વિસ્તારમાંથી વારંવાર નશીલા પદાર્થોનો જથ્થો મળી રહ્યો છે. ત્યારે અગાઉ સુવાલી બીચ પરથી નશાકારક વસ્તુઓ મળી આવી હોય, જેને લઈને સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમે મરીન ફોર્સને સાથે રાખી ડ્રોન અને ડોગ સ્ક્વોડની મદદથી સુવાલીના દરિયા કિનારા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. દરિયા કિનારા વિસ્તારમાં જ્યાં જાડી ઝાખરા હોય ત્યાં પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
હા, ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે જે રીતે ચરસ તથા કોકેનનો જથ્થો મળી આવેલ છે, તે અંતર્ગત એટીએસ દ્વારા પણ વારંવાર સૂચનાઓ આવતી હોય છે અને આ ઉપરાંત અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક આગમચેતીના ભાગરૂપે એક સર્ચ ઓપરેશન કરવાનું અમને સૂચના અને માર્ગદર્શન મળ્યું. તે મુજબ અમે એસઓજીની પૂરી ટીમ, લોકલ પોલીસની ટીમ તથા ડોગ સ્ક્વોડ તથા ડ્રોનથી આ જે સુવાલી બીચ છે એની આજુબાજુનો જે જાડી ઝાખરાનો વિસ્તાર છે ત્યાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુવાલી બીચ એટલા માટે કે અગાઉ અહીંયા સુવાલી બીચથી આપણે અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે અને એ બાબતે આપણે કાયદેસરની કાર્યવાહી પણ કરેલ છે. તો એક વખત જ્યાં જથ્થો મળી આવેલો છે તો એ જ બીચ ઉપર ફરીથી, એટલા માટે કે ફરીથી કોઈ આવો પદાર્થ કે અહીંયા કંઈ છે નહીં ને એટલા માટે. અને આ ઉપરાંત જે ફિશરમેન વોચર્સ ગ્રુપ છે તેને પણ એક્ટિવેટ કરવામાં આવેલા છે કે એ લોકોને પણ કંઈ આવી માહિતી મળે તો એ અમને જાણ કરી શકે.
હાલ તો સુરતના દરિયા કિનારા વિસ્તારમાં પણ એસઓજી, પીસીબી પોલીસની ટીમે મરીન ફોર્સ અને ડોગ સ્ક્વોડ તથા ડ્રોન કેમેરાની મદદથી તપાસ શરૂ કરી છે. Bureau report, G 24 News.